ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમીના સૂર્યોદયે આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની ચેનલ ધર્મા ભક્તિ પર. થોડા જ સમયમાં આપણો અત્યંત પ્રિય અને મહાન ઉત્સવ જન્માષ્ટમીનો મહાપર્વ આપણા દ્વાર પર છે. નાનકડા શ્રી કૃષ્ણજીનો જન્મ થવા જઈ રહ્યો છે. સમગ્ર ત્રિલોકીના નાથ, આ સમગ્ર જગતના તારણહાર ભગવાન જગન્નાથ અને સમગ્ર વૃંદાવનવાસીઓના ચિત્તચોર એવા કનૈયાનો અવતરણ દિવસ એટલે કે જન્માષ્ટમી હવે આપણા દ્વાર પર છે. અને આવા પ્રસંગે આજે ચાલો અમે તમને જન્માષ્ટમી સાથે જોડાયેલી એક સુંદર પૌરાણિક કથા સંભળાવીએ. આજની આ કથા કદાચ તમે પહેલાં ક્યારેય સાંભળી ન હોય, પરંતુ આ આપણા પુરાણોમાંથી જ લેવામાં આવી છે અને પૂર્ણ રીતે શાસ્ત્રોક્ત તથા પ્રમાણભૂત છે. તો ચાલો ક્યારેય ન સાંભળેલી એવી સુંદર અને અનોખી કથા આજે સાંભળીએ. આવો આજે જન્માષ્ટમી વ્રત કથાનો આરંભ કરીએ. આપણે સૌ જન્માષ્ટમીના મહાપર્વને ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ, અનેક તૈયારીઓ કરીએ છીએ અને શ્રી કૃષ્ણનો જન્મ કેવી રીતે થયો હતો તે કથા પણ અનેકવાર સાંભળીએ છીએ. જન્માષ્ટમીનું વ્રત કરવાથી વીસ હજાર કરોડ એકાદશીઓનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પરંતુ શું તમે જાણો છો કે વૃંદાવનમાં શ્રી કૃષ્ણનો જન્મદિવસ કેવી રીતે ઉજવવામાં આવે છે? તો ચાલો આ આવનારી જન્માષ્ટમીના મહાપર્વના અવસરે આપણે તમને વૃંદાવન લઈ જઈએ, જ્યાં આપણે જોઈશું કે નંદ બાબા અને યશોદા મૈયા શ્રી કૃષ્ણનો જન્મદિવસ કેવી રીતે ઉજવે છે. અને આજની વિડીયોમાં અમે ભગવાન શ્રી કૃષ્ણની બાલ લીલાઓ પર આધારિત કેટલીક અન્ય કથાઓ પણ તમને સંભળાવીશું. તો આરામથી બેસી જાઓ ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય લીલાઓનો આનંદ લેવા માટે. શ્રી કૃષ્ણના જન્મદિવસના અવસરે ભવ્ય તૈયારીઓ કરવામાં આવે છે. તે સમયે આખું વૃંદાવન આનંદ અને ઉત્સાહથી છલકાતું હોય છે અને કાનાના જન્મદિવસની શરૂઆત સવારે યશોદા મૈયા દ્વારા આયોજિત અનેક પૂજા પાઠ અને યજ્ઞ વગેરેના કાર્યક્રમોથી થાય છે. નંદ મહારાજ અનેક બ્રાહ્મણોને આમંત્રિત કરતા અને ઋષિ શાંડિલ્યએ બતાવેલી દરેક પૂજા વિધિઓનું પૂર્ણપણે પાલન કરવામાં આવતું. આ બધા કાર્યક્રમોમાં ક્યાંય કોઈ ખામી ન રહે એ માટે યશોદા મૈયા કાનાના જન્મદિવસની પૂર્વેથી જ યાદ રાખતા. તેથી બધી જ પૂજા અને વિધિઓ સંપૂર્ણપણે નિર્વિઘ્ન પૂર્ણ થતી. કાનાને પણ આ પૂજાઓમાં બેસવામાં ઘણો જ આનંદ આવતો. લગભગ સંપૂર્ણ સવાર આ પૂજા અને યજ્ઞમાં જ વીતી જતી. પછી જ્યારે બધા બ્રાહ્મણો આ વિધિ પૂર્ણ કરતા ત્યારે કાન્હા પોતે જ તેમને ભોજન કરાવતા અને નંદ મહારાજ દાન આપતા. ત્યારબાદ વારો આવતો શ્રી કૃષ્ણના મિત્રોનો. જેમ જેમ બ્રાહ્મણો અને સાધુઓ ત્યાંથી વિદાય લેતા તે જ ક્ષણે કાનાના બધા જ મિત્રો ટોળું વળીને તેને ઘેરી લેતા અને હા, તેઓ ખાલી હાથે આવતા ન હતા. વૃંદાવનના મોટા લોકો તો કાના માટે કિંમતી કપડાં, આભૂષણો, મોતી, રમકડા વગેરે જેવા સુંદર ભેટો લાવતા, પરંતુ કાનાના નાના નાના મિત્રો પણ કાના માટે કંઈક ખાસ ભેટ લાવતા. ભલે તેમની ભેટ એટલી કિંમતી ન હોય, પણ એ હંમેશા અનોખી જ હોય. તમને જાણીને આશ્ચર્ય થશે કે કૃષ્ણને પોતાના મિત્રો દ્વારા લાવેલી ભેટો જોવામાં વધારે રસ હતો. તો હવે એક પછી એક કૃષ્ણના મિત્રો પોતપોતાની ભેટ લઈને તેની પાસે આવ્યા. સૌપ્રથમ આવ્યો ભદ્રા, અને જાણો છો તેને કૃષ્ણને શું ભેટમાં આપ્યું? એક નાનકડી ડબ્બીમાં ગાયના છાણથી બનેલો તિલક લઈને ભદ્રા ખૂબ જ ખુશીમાં કાના પાસે આવ્યો અને કહેવા લાગ્યો, જુઓ જુઓ કાના, આજે હું તારા માટે શું લઈને આવ્યો છું. આ છે ગાયના છાણથી બનેલો તિલક. આ લગાવીને તું બહુ જ સુંદર દેખાઈશ. જેમ જ શ્રી કૃષ્ણએ આ સાંભળ્યું તેમ જ તે આનંદથી ઉછળી પડ્યો. અત્યંત ઉત્સાહપૂર્વક તેણે ભદ્રાને કહ્યું કે એ તિલક તેના માથા પર લગાવી દે. જ્યારે તિલક લાગ્યું ત્યારે શ્રી કૃષ્ણને એટલું ગમ્યું કે તે સૌની પાસે જઈને બતાવવા લાગ્યો, જુઓ જુઓ, ભદ્રા મારા માટે શું લઈને આવ્યો છે, કેટલું સુંદર છે ને? મને લાગે છે કે આ તિલક તો મને આજે સવારે જ લગાવવું જોઈતું હતું. ખબર નહીં શાંડિલ્ય ઋષિ આટલી મહત્વની વિધિ કેવી રીતે ભૂલી ગયા. ખરેખર મારો મિત્ર ભદ્રા તો એમના કરતાં પણ વધુ બુદ્ધિશાળી છે, કેમ કે તેણે આટલી મૂલ્યવાન ભેટનો વિચાર કર્યો. આ રીતે કાના વાતો કરતો રહ્યો. એટલામાં જ બીજો ગોપાલ મિત્ર આવ્યો. તેનું નામ હતું તોકે. તે ત્રણ રંગવાળું એક સુંદર ફૂલ લઈને કાના પાસે આવ્યો. તે ફૂલને જોઈને કૃષ્ણ એટલા પ્રસન્ન થયા કે પૂછવું જ નહીં. સમગ્ર સૃષ્ટિનો સર્જનહાર કાના પોતાના મિત્રને કહેવા લાગ્યો, અરે વાહ, કેટલું સુંદર ફૂલ છે આ. આજ સુધી મેં આવું સુંદર ફૂલ ક્યારેય નથી જોયું. જુઓ જુઓ, આ તોકે મારા માટે કેટલું સુંદર પુષ્પ લઈને આવ્યો છે. આજ સુધી આવી મૂલ્યવાન ભેટ તો મને કોઈએ આપી જ નથી. કહો તો આખા વૃંદાવનમાં આવું પુષ્પ ક્યાં મળશે? આ રીતે કાના માટે તેના મિત્રો ક્યારેય ફળ લઈને આવતા તો કોઈ નાનો સુંદર મોરપંખ લાવતું, તો કોઈ ત્રણ રંગોની છટાવાળું સફેદ કમળનું ફૂલ લઈને આવતું. પોતાના મિત્રો દ્વારા અપાતી આ બધી જ ભેટો જોઈને કાના ખૂબ જ પ્રસન્ન થયો હતો. જુઓ, તે દિવસે યશોદા મૈયાએ કાનાને અત્યંત સુંદર આભૂષણો અને વસ્ત્રોથી શણગાર્યો હતો અને કાનાને યશોદા મૈયા તરફથી ખાસ સૂચના મળી હતી કે એ દિવસે ઘરે જે પણ મહેમાન આવશે તેમના સૌની સેવા કાનાએ જાતે જ કરવાની છે અને કૃષ્ણને આ કામ ખૂબ જ ગમતું હતું. યશોદા મૈયાએ તેને આ પણ કહ્યું હતું કે જ્યારે તેના મિત્રો તેના માટે ભેટ લઈને આવે ત્યારે કાનાએ પણ બદલામાં અવશ્ય કંઈક આપવું અને હા, રિટર્ન ગિફ્ટ.
યશોદા માતાએ તેને આ પણ કહ્યું હતું કે જ્યારે તેના મિત્રો તેના માટે ભેટ લઈને આવે ત્યારે કાનાએ પણ બદલામાં તેમને કંઈક આપવું જોઈએ. હા, રિટર્ન ગિફ્ટ. કૃષ્ણને આ વિચાર બહુ જ ગમી ગયો. તેના મિત્રો માટે બદલામાં આપવાના ઉપહાર નંદ બાબા અને યશોદા મૈયાએ આખું વર્ષ ભેગા કર્યા હતા અને તે પણ વિશ્વના ખૂણે ખાંચરેથી મંગાવેલા હતા. આ બધી જ ભેટોને સુંદર કપડાં અને થાળીઓમાં સજાવીને એક જગ્યાએ રાખવામાં આવી હતી અને હવે સમય હતો કે કૃષ્ણ પોતાના મિત્રોને ઉપહાર આપે. જેમ જ કાના એ જગ્યાએ ગયો તેમ તેને ત્યાં કિંમતી મોતી, મૂલ્યવાન આભૂષણો, સુંદર વસ્ત્રો અને અન્ય વસ્તુઓ દેખાઈ. પરંતુ આ બધું જોઈને કાના તો ખૂબ જ નિરાશ થઈ ગયો. તેને લાગ્યું કે તેના મિત્રોએ જે મૂલ્યવાન ભેટો તેને આપી છે તેની સામે આ બધી જ વસ્તુઓ કંઈ જ નથી. તેને આ કિંમતી વસ્ત્રો અને આભૂષણો બિલકુલ અર્થહીન લાગ્યા. હવે તેના પાસે પોતાના મિત્રોને આપવા માટે કશું જ નથી એવું વિચારીને કાનાએ ખૂબ જ રડવા લાગ્યા. તેણે બધા જ ઉપહાર ફેંકી દીધા અને એક ખૂણામાં જઈને રડવા લાગ્યા. આ જોઈને નંદ બાબા અને યશોદા મૈયા ખૂબ જ ચિંતિત થઈ ગયા. આખું વર્ષ તેમણે એટલી મહેનત કરીને અને ખર્ચ કરીને આટલા ઉપહાર ભેગા કર્યા હતા અને કાનાને તો તે ગમ્યા જ નહીં. થોડા સમય પહેલા જ ખુશીમાં ઉછળતો નાચતો કાન્હા આજે પોતાના જન્મદિવસે રડી રહ્યો હતો. હવે આવી સ્થિતિમાં અંતિમ આશ્રયદાતા કોણ? તમે જાણો જ છો, આપણા બલરામજી. થોડા સમય બાદ કાના પોતાના દાવભૈયા પાસે ગયો અને આંખોમાં મોટા મોટા આંસુ લઈને બોલ્યો, જુઓ ને દાવભૈયા, મારા બધા મિત્રોએ મને કેટલા મૂલ્યવાન ઉપહાર આપ્યા છે, પરંતુ મારા પાસે તો તેમને આપવા માટે કંઈ સારું છે જ નહીં. આ સાંભળી બલરામજીએ કૃષ્ણને કહ્યું, અરે કાના, રડવાનું બંધ કર અને મારી વાત ધ્યાનથી સાંભળ. હું તને કહું છું કે તું એમને શું આપી શકે છે? વિચાર કરીને જરા કહો, તારા પાસે એવું શું છે જે તારા મિત્રો પાસે નથી? બોલ બોલ. હવે કાના પણ ગંભીર થઈને ઊંડું વિચારવા લાગ્યા, મારા પાસે એવું શું છે જે એમની પાસે નથી? અને અચાનક જ કાનાના મનમાં વિચાર આપ્યો. જે વસ્ત્રો, આભૂષણ અને ઉપહારો તેણે ફેંકી દીધા હતા તે બધા પર ચડીને તે દોડતો દોડતો તે પોતાના મિત્રો પાસે પહોંચી ગયો. હવે તેના ચહેરા પર ફરીથી સ્મિત અને પગોમાં ફરી ઉછળો કૂદ હતી, કેમ કે હવે તેને ખબર પડી ગઈ હતી કે પોતાના મિત્રોને કયો ઉપહાર આપવાનો છે. તે સીધો જ ભદ્રા પાસે ગયો. કાનાજીએ ભદ્રાને જોરથી ગળે લગાવ્યો અને પ્રેમથી તેના કાનમાં કહ્યું, ભદ્રા, હું તારો છું. આ જ ઉપહાર છે જે હું તને આપી શકું છું. આ સાંભળીને ભદ્રાની આંખોમાં આંસુ આવી ગયા, કેમ કે આજ સુધી તેને આવો ઉપહાર ક્યારેય મળ્યો જ ન હતો. આખરે કૃષ્ણએ પોતે જ પોતાને ભેટ રૂપે આપી દીધા. આથી મોટો ઉપહાર બીજો શું હોઈ શકે છે ને?
તો આ રીતે કાનાએ જઈને પોતાના બધા જ મિત્રોને ગળે લગાવ્યા અને પોતે પોતાને તેમને સમર્પિત કરી દીધા. બધા જ ગોપાલ મિત્રો પણ કૃષ્ણ દ્વારા અપાયેલી આ ભેટથી એટલા પ્રસન્ન થયા કે એમણે લાગ્યું કે આજ સુધી આવો ઉપહાર કોઈએ આપ્યો જ નથી. તો આ રીતે વૃંદાવનમાંજન્માષ્ટમી ઉજવવામાં આવે છે. તમે તમારી જન્માષ્ટમી કેવી રીતે ઉજવવાના છો તે અમને આજે કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવશો. હા, આપણા પરમ ભગવાન શ્રી કૃષ્ણનો અવતરણ દિવસ આવી ગયો છે, તો ચાલો સૌના પ્રિય શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવા તૈયાર થઈ જાઓ, જેમણે પોતાની મધુર લીલાઓથી સૌના મનને મોહિત કર્યું છે. ક્યારેક વ્રજની માટી ખાઈને યશોદા મૈયાને પોતાના મુખમાં આખા બ્રહ્માંડનું દર્શન કરાવ્યું, તો ક્યારેક ગોપીઓનું માખણ ચોર્યું, તો ક્યારેક મધુર વાંસળીના સ્વરથી સમગ્ર સૃષ્ટિને મોહિત કરી લીધી. ભગવાન શ્રી કૃષ્ણએ એટલી અદ્ભુત લીલાઓ કરી છે કે જે સાંભળતા જ આજે પણ આપણું મન ગોકુળની ગલીઓમાં ફરી આવતું હોય તેમ લાગે છે. હવે પ્રશ્ન એ છે કે આપણા નટખટ બાલ ગોપાલનો જન્મોત્સવ કેવી રીતે મનાવવો? તો ચાલો સૌપ્રથમ DharmaBhakti ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરનાર ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણના પુણ્યમય આશીર્વાદ પ્રાપ્ત થાય એવી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના. આજે જાણીશું કે આ જન્માષ્ટમીના મહાપર્વ પર પરમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ કેવી રીતે ઉજવવો, જેથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની શુદ્ધ પ્રેમા ભક્તિ અર્પણ કરે. સૌપ્રથમ તમને જણાવી દઈએ કે આ વર્ષે જન્માષ્ટમી શનિવારે સોળ ઓગસ્ટના દિવસે આવી રહી છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગીને બે મિનિટે રહેશે અને સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટે થશે. આ વ્રતનું પારણ કરવાનો સમય બીજા દિવસે એટલે કે સત્તર ઓગસ્ટે સવારે છ વાગીને પાંચ મિનિટે રહેશે. ઘણા સ્થળોએ લોકો મધરાતે જ ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કર્યા પછી જ આ વ્રતનું પારણ અન્નયુક્ત પ્રસાદ સાથે કરી લે છે, પરંતુ આ વ્રતનું પારણ કરવાનો આદર્શ સમય તો એ જ છે કે બીજા દિવસે સવારે કરવામાં આવે અને ત્યારબાદ જ અન્નયુક્ત પ્રસાદ લેવામાં આવે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની આ અષ્ટમી તિથિ પર રોહિણી નક્ષત્રનો શુભ સંયોગ છે. કેટલાક સ્થળોએ જન્માષ્ટમી શ્રાવણ માસમાં પણ આવે છે. આ એક અત્યંત સૌભાગ્યશાળી દિવસ છે જ્યારે પરમ ભગવાન શ્રી કૃષ્ણ આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા જ પોતાના ભક્તોને આનંદ આપવા, ધર્મની સ્થાપના કરવા અને અસુરોનો સંહાર કરવા માટે આ પવિત્ર ભારત ભૂમિ પર પ્રગટ થયા હતા, જેઓના દર્શન માત્રથી જ પ્રાણીઓના હૃદયના તમામ સંતાપ, દુઃખ અને પાપ નષ્ટ થઈ જાય છે. જેમણે આ સૃષ્ટિને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપીને તેનું કલ્યાણ કર્યું, જેણે અર્જુનને કર્મનો સિદ્ધાંત સમજાવ્યો, તે ભગવાનનો આ જન્મોત્સવ છે. આપણા વેદોમાં ચાર વિશેષ રાત્રિઓનું મહત્વ જણાવવામાં આવ્યું છે, જેમાં દિવાળી જેને કાલરાત્રિ કહે છે, મહાશિવરાત્રિ જેને મહારાત્રિ કહે છે, હોળી જેને અહોરાત્રિ કહે છે અને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી જેને મોહરાત્રિ કહે છે. જેમના જન્મ માત્રથી જ જેલના બધા જ બંધ આપોઆપ ખુલી ગયા, બધા પહેરેદારો ઘોર નિંદ્રામાં પડી ગયા અને માતા યમુના તેમનો ચરણ સ્પર્શ માટે આતુર બની ઉઠી. એવા આ શ્રી કૃષ્ણને સમગ્ર સૃષ્ટિને મોહિત કરી લેતા અવતાર તરીકે માનવામાં આવ્યા છે. આ કારણસર જ જન્માષ્ટમીની રાત્રિને મોહરાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ, તેમનું નામ અથવા તો મંત્ર જપ કરીને તેમની આરાધના કરવામાં આવે છે, તો મનુષ્યને સંસારની મોહમાયા પરથી મુક્તિ પણ મળી જાય છે. પદ્મ પુરાણમાં સ્વયં બ્રહ્માજી નારદ મુનિને કહે છે, જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને પ્રિયા જન્માષ્ટમીનું વ્રત કરે છે, તે વ્રત જેટલું રાધા રાણી અને શ્રી કૃષ્ણને પ્રિય છે એવું ન તો વેદોમાં કહેવામાં આવ્યું છે અને ન તો પુરાણોમાં જોવા મળ્યું છે. અર્થાત જે મનુષ્ય ભક્તિભાવથી જન્માષ્ટમીનું વ્રત કરે છે તે વ્રત જેટલું પ્રિય રાધા રાણી અને શ્રી કૃષ્ણને છે તેના સિવાય બીજું કંઈ જ પ્રિય નથી. ચાલો હવે જાણીએ કે આ અત્યંત પ્રિય જન્માષ્ટમીનું વ્રતનું સંપૂર્ણ પાલન કેવી રીતે કરવું. તો આ વ્રતનું પાલન આપણે ત્રણ રીતથી કરવું જોઈએ. એક શરીરથી, બીજું મનથી અને ત્રીજું ધનથી. તો શરીરથી આ વ્રતનું પાલન કેવી રીતે કરવું? તો આ દિવસે આપણે તપશ્ચર્યા કરવી જોઈએ, જે તમે ઘરે રહીને પણ કરી શકો છો. કેવી રીતે? તો સૌપ્રથમ જન્માષ્ટમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ, સ્નાનાદિ વગેરે ક્રિયાઓથી પોતાના શરીરને શુદ્ધ કરો, ઘરના પૂજા સ્થાનને સ્વચ્છ કરો અને ત્યારબાદ પોતાના ગુરુનું સ્મરણ કરતા ભગવાનને જગાડવા માટે મંગળા આરતી કરો. જો તમે ઘરે આરતી ન કરી શકતા હોય તો નજીકના મંદિરમાં જઈને શ્રી કૃષ્ણ ભગવાનની મંગળા આરતીના દર્શન અવશ્ય કરો. પરંતુ જન્માષ્ટમીના દિવસે સૌપ્રથમ ભગવાનના સુંદર સ્વરૂપનું દર્શન કરવું જરૂરી છે. મંગળા આરતી થયા બાદ જો ઘરમાં ભગવાનનો વિગ્રહ હોય તો તેમને સ્નાન કરાવો, સ્વચ્છ અને સુંદર વસ્ત્રો પહેરાવો, તેમને ભોગ અર્પણ કરો. ત્યારબાદ તુલસી દેવીની પૂજા કરો, તેમને જળ અર્પણ કરો અને તેમની પ્રદક્ષિણા કરો.
ત્યારબાદ તેમના સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, અથવા તો શ્રી કૃષ્ણ મહામંત્ર ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ આ મહામંત્રના પણ અવશ્ય જપ કરો. જો શક્ય હોય તો આ મહામંત્રની ઓછામાં ઓછી અગિયાર માળા કે એકવીસ માળા અથવા તો એકાવન માળા કે એકસો એક માળાના જપ કરવા જોઈએ. સંભવ છે કે તમે બધી જ માળા એકસાથે સવારે બેસીને ન કરી શકો તો કંઈ વાંધો નહીં, સવારે જેટલી માળાના જપ કરી શકો તેટલા કરો અને બાકીની માળા દિવસ દરમિયાન પણ કરી શકાય છે. હવે જન્માષ્ટમીના દિવસે દરેક વ્યક્તિએ ઉપવાસનું પાલન કરવું જોઈએ. એકાદશીની જેમ જ આ દિવસે પણ જે વ્યક્તિ અન્નનું ભોજન કરે છે તેને નરકમાં જવું પડે છે એવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. તેથી જન્માષ્ટમીના દિવસે પણ કોઈ પણ રીતે અન્નનું સેવન ન કરવું. ઘણા ભક્તો આ દિવસે સંપૂર્ણ નિર્જલ ઉપવાસનું પાલન કરી અને રાત્રે બાર વાગ્યે ભગવાનનો અભિષેક થયા પછી એ જ ચરણામૃત પીને વ્રત ખોલે છે. પરંતુ સૌ માટે આ શક્ય નથી, એટલે તમે દિવસમાં એક કે બે વાર પાણી સાથે ફળ અથવા તો દૂધ લઈને પણ ઉપવાસ કરી શકો છો. જો ખાસ જરૂરિયાત ન હોય તો જન્માષ્ટમીના દિવસે પકવેલું એટલે કે બનાવેલું ભોજન પણ ન લેવું જોઈએ, એટલે એકાદશી પ્રસાદ જેવું જ. પરંતુ ગર્ભવતી સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધો અથવા તો બીમાર લોકો માટે એવું કંઈ કડક નિયમ નથી હોતો, તેઓ લઈ શકે છે. હવે જોઈએ કે જન્માષ્ટમીનું પાલન મનથી કેવી રીતે કરવું. તો આખો દિવસ પોતાના મનમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ અને ચિંતન કરવું જોઈએ. કોઈ ભૌતિક ચર્ચા કે વિચાર ન કરવા. આ દિવસે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો અથવા તો ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરો. પરમ ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ સાંભળવી અને શ્રીમદ ભાગવતમાંથી ભગવાનની લીલાઓ વાંચવી. આ દિવસે નજીકના કોઈ પણ મંદિરમાં જઈ સેવા પણ કરી શકાય છે. જ્યારે તમે ઉપવાસ દ્વારા તપશ્ચર્યા કરીને ભગવાનની કોઈ પણ સેવા કરો છો ત્યારે ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે કોઈ પણ મંદિર કે તમારા નજીકના કોઈ પણ મંદિરમાં જઈને સેવા માંગો. આ દિવસે તમારા મનને સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પર કેન્દ્રિત રાખવું જોઈએ અને કોઈ પણ પ્રકારની ભૌતિક ચર્ચામાં સમય બગાડવો નહીં તથા ક્રોધ પણ ન કરવો જોઈએ. આ દિવસે ટીવી સિરિયલ્સ વગેરે જોવામાં સમય ન બગાડવો, કોઈની નિંદા કે ચુગલી કરવી નહીં, અનાવશ્યક ભૌતિક ચર્ચાઓથી પોતાને દૂર રાખવું. એવા કાર્ય કરશો કે જે તમારા મન અને ચેતનાને શ્રી કૃષ્ણ સાથે જોડવામાં સહાયક બને. હવે જોઈએ કે જન્માષ્ટમી વ્રતનું ધનથી પાલન કઈ રીતે કરવું. તો ભગવાનની સેવા માટે આ દિવસે યોગ્ય વ્યક્તિને અથવા તો તમારા નજીકના કોઈ પણ મંદિરે જઈને ભગવાનની સેવા માટે દાન. ચાલો ભગવાન શ્રી કૃષ્ણના જન્મના આ પાવન પર્વ જન્માષ્ટમીનો સાચો અર્થ સમજીએ, તેમને પોતાના જીવનમાં આમંત્રિત કરીએ અને તેમનો જન્મોત્સવ ઉજવતા આ પાવન દિવસે તેમની શુદ્ધ પ્રેમમય ભક્તિ માટે પ્રાર્થના કરીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ.